નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live. Kapadvanj તાલુકાના નરસિંહપુર પ્રાથમિક શાળાને ગૌરવપૂર્ણ બે વિદ્યાર્થીઓ. કપડવંજ તાલુકામાં આવેલી નરસિંહપુર પ્રાથમિક શાળાના બે વિદ્યાર્થીઓ વાર્તા સ્પર્ધામાં બીઆરસી કપડવંજ કક્ષાએ પ્રથમ નંબરે આવ્યા, જેમાં પટેલ દેવમ કુમાર વિપુલભાઈ ધોરણ 5 અને પરમાર આરાધ્યા હિતેશભાઈ ધોરણ 2માં અભ્યાસ કરે છે. શિક્ષણ કક્ષાએ નરસિંહપુર ગામની પ્રાથમિક શાળાનું ખૂબ જ સારું કામ છે. GPMC news 24x7 live.
એ આવતો હતો. હાથીને જોઈ કીડીનું બચ્ચું બોલવા લાગ્યું, "મમ્મી, મમ્મી, જો તો ખરી, પેલા હાથી દાદા કેવા મોજથી ચાલ્યા આવે છે. તેમનો પગ આપણા પર પડી જશે તો આપણા દોરડા નમી જશે." કીડીબેન બોલ્યા, "બેટા, તું ચિંતા ન કર, હાથી દાદા તો ખૂબ દયાળુ છે, તે કાંઈ એવું ન કરે." એટલામાં તો હાથીભાઈ સાફ નજીક આવી ગયા. કીડીબેને કહ્યું, "હાથીભાઈ, હાથીભાઈ, જરા જોઈને ચાલજો, અમને કચડી ન નાખતા." હાથીભાઈ કહે, "કોઈ વાંધો નહીં કીડીબેન." બચ્ચું તો ખૂબ ખુશ થયું અને કહેવા લાગ્યું, "હાથી દાદા, હાથી દાદા, આજે તમે અમને અદ્ભુત દાન આપ્યું છે. અમારા જેવું કંઈ કામ પડે તો ચોક્કસ કહેજો, અમે પણ તમને મદદરૂપ થઈશું." હાથીભાઈ તો મનમાં મનમાં હસવા લાગ્યા, "અરે, આ નાની અમથી કીડી, તે વળી મને શું મદદ કરવાની હતી?" એવું વિચારતા વિચારતા હાથીભાઈ તો ચાલ્યા જતા હતા અને રસ્તામાં એક બેઠેલા કાચિંડા સાથે ઝઘડો થયો ને કાચિંડો તો
ચાલવા લાગ્યો. તે તો કૂવા પાસે પહોંચ્યો. તેણે સોચ્યું, ચાલો આપણે મોં પણ ધોઈ લઈએ. તે મોં ધોવા કૂવાના અંદર ગયો તો તેણે જોયું અને તે તો મોં ધોઈને સિંહ પાસે ગયો. સિંહ તેને આવતો જોઈને મોટા અવાજે કહે કે એ સસલા, તું ક્યાં ગયો હતો? તને ખબર નથી પડતી, મારે જમવાનો સમય થઈ ગયો છે. સસલું તો ધીરે ધીરે કહે, સિંહભાઈ, સિંહભાઈ, હું તમારી પાસે આવતો જ હતો કે તમારા જેવો મને એક પણ સિંહ મળી ગયો. તે મને કહેતો હતો કે હું તને ખાઈ જઈશ. હું તો ત્યાંથી ભાગીને આવ્યો છું. સિંહ કહે, ક્યાં છે મારા જેવો સિંહ? મને બતાવ તો. સસલું તો તેને કૂવા પાસે લઈ ગયું અને કહે કે હું તો નથી આવતો, મને તો બીક લાગી રહી છે, તે મને ખાઈ જાય તો.
તે કૂવાના અંદર જ હશે. અને સિંહે તો કૂવાના અંદર જોયું તો તેના જેવો એક પણ તેને સિંહ મળ્યો. તેનો પડછાયો દેખાયો. તેને તો મોટા અવાજે ત્રાડ પાડી, તો તેને પણ ત્રાડ પાડી. તે તો અંદર કૂદી ગયો અને તેના તો રામ નમી ગયા. અને સસલું તો દોડતું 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 બધા પ્રાણીઓના પાસે જઈને કહે કે હવે તમારી ચિંતા કરવાની કોઈ જરૂરત નથી, હવે જંગલનો રાજા સિંહ મરી ગયો છે. આ વાર્તાથી આપણને તે શીખ મળે છે કે બુદ્ધિ આગળ બળ.